નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ VH tech એટલે કે ખેડૂત ખબર પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જૂનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ અને 100% સાચા ભાવ મેળવવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પહેલાં બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ 1450થી 1575 સુધી, ઘઉં લોકવાન 542થી 578 સુધી, ઘઉં ટુકડા 538થી 583 સુધી, બાજરી 380થી 450 સુધી, તુવેર 1460થી 2200 સુધી, ચણા પીળા 1350થી 1502 સુધી, ચણા સફેદ 2200થી 3000 સુધી, મગ 1550થી 1619 સુધી, વાલ 1400થી 2075 સુધી, સિંગદાણા 1450થી 1700 સુધી, મગફળી 1120થી 1256 સુધી, તલ 2000થી 2511 સુધી, એરંડા 1030થી 1183 સુધી, સોયાબીન 780થી 827 સુધી, કાળા તલ 2750થી 3460 સુધી, લસણ 3000થી 4600 સુધી, ધાણા 1100થી 1345 સુધી, વરિયાળી 968થી 1269 સુધી, જીરું 4250થી 4911 સુધી, રાઈ 1020થી 1212 સુધી, મેથી 950થી 1336 સુધી, રાયડો 950થી 1048 સુધી, રજકાનું બીજ 4300થી 5660 સુધી. ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 540થી 614 સુધી, કપાસ 530થી 648 સુધી, મગફળી ઝીણી 821થી 1091 સુધી, મગફળી જાડી 801થી 1280 સુધી, એરંડા 941થી 1191 સુધી, જીરું 3000થી 4751 સુધી, ડુંગળી લાલ 221થી 706 સુધી, ડુંગળી બાજરો 301થી 451 સુધી, મગ 1141થી 1661 સુધી, ચણા 1351થી 1511 સુધી, ચણા સફેદ 1531થી 2951 સુધી, અડદ 1161થી 1821 સુધી, તુવેર 1301થી 2771 સુધી, રાયડો 921થી 921 સુધી, મેથી 901થી 1121 સુધી, વાલ 521થી 1851 સુધી, વટાણા 2551થી 3011 સુધી. ત્યારબાદ જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 450થી 570 સુધી, ચણા 1300થી 1478 સુધી, ચણા સફેદ 1350થી 2041 સુધી, જીરું 4000થી 4568 સુધી, તલ 1500થી 2497 સુધી, ધાણા 1100થી 1339 સુધી, મગ 1420થી 1618 સુધી. ત્યારબાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 540થી 601 સુધી, ઘઉં ટુકડા 418થી 608 સુધી, ચણા 1300થી 1501 સુધી, એરંડા 870થી 1166 સુધી, જીરું 3850થી 4620 સુધી, તલ 1755થી 2570 સુધી, કાળા તલ 2500થી 3470 સુધી, મગ 1392થી 1600 સુધી, સિંગદાણા 1125થી 1542 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આપણા આજના રાજકોટ, ગોંડલ, જૂનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો ને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા છે ને ધંધાકીય જાહેરાત આપવા માગે છે તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.